માંડવી અને અરેઠ તાલુકામાં કમોસમી વરસાદ તથા માવઠાને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. લગભગ 4500 હેક્ટર વિસ્તારમાં ડાંગર, કઠોળ અને શાકભાજીના પાકને અસર થઈ છે. ધારાસભ્ય કુંવરજી હળપતિએ અલસાડી સહિતના ગામોમાં ખેતરોની મુલાકાત લઈ નુકસાનની માહિતી મેળવી તાત્કાલિક સર્વેના આદેશ આપ્યા હતા અને મુખ્યમંત્રીને પત્ર લખીને ત્વરિત સહાયની માંગ કરી છે. તંત્ર દ્વારા 5 દિવસમાં અલગ અલગ ટીમો દ્વારા સર્વે શરૂ કર્યો છે. સરકારી ધારાધોરણો મુજબ 33%થી વધુ નુકસાન નક્કી થશે તો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે.
અમલસાડી ગામના ખેડૂતભાઈ શંકરભાઈ ઠાકોરભાઈ ચૌધરીના ખેતરની મેં મુલાકાત લીધી છે અને આપણે પાછળ જોઈ શકાય છે કે એ ખેડૂતને કેટલું નુકસાન થયું છે. ખાસ કરીને આજે માંડવી 157 વિધાનસભામાં મોટાભાગના ખેડૂતો આદિવાસી ખેડૂત છે. 85% ખેડૂત આદિવાસી છે અને આદિવાસી ખેડૂત હોવાને નાતે મારી સરકારને જોરદાર રજૂઆત છે. મેં પત્ર પણ લખ્યો છે અને પત્ર દ્વારા મેં માગણી કરી છે કે વહેલામાં વહેલી તકે ખેડૂતોને આને પૂરતું વળતર આપવામાં આવે, કારણ કે આ વરસાદને કારણે ખેડૂત દેવાદાર બની ગયો છે, કંગાલ બની રહ્યો છે અને એમાંથી દેવાદારમાંથી મુક્ત થવા માટે સરકારે વહેલામાં વહેલી તકે એમને રાહત આપવી જોઈએ અને તેના માટે મેં માગણી કરી છે.
હાલમાં આ કમોસમી વરસાદના કારણે હાલમાં પરિસ્થિતિ જોઈએ તો આખા ગામના બધા જ ખેડૂતોને ડાંગરમાં બહુ ખૂબ એવું નુકસાન કરવામાં આવ્યું છે. એટલે સરકાર પાસે અમારી એવી માગણી છે કે જે નુકસાન થયું છે વહેલે વહેલા તરીકે એ લોકોને નુકસાનીની ભરપાઈ કરે એવી અમારી માગણી છે સરકાર.
ટોટલ 4500 હેક્ટરનો વિસ્તાર છે, એમાં 265 હેક્ટર વિસ્તારનો સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે અને આગામી 5-7 દિવસમાં સર્વેની તમામ કામગીરી પૂર્ણ કરી ચૂકવણી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મુખ્યત્વે ડાંગર છે, ડાંગરનું નુકસાન વધારે થયેલ છે અને તેમાં શાકભાજીને પણ નુકસાન થયેલ છે.